Banaskantha, જ્યાં પૂર બાદ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હજુ પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. સુઈગામની બજારો આજે નવમા દિવસે ખુલી. નીચાણવાળા વિસ્તારોની અનેક દુકાનો હજુ પણ પાણીમાં ગરકાવ છે. જે દુકાનો ખુલી તેમાં લાખો રૂપિયાનું નુકસાન છે. ખાતર, બિયારણ સહિત ખેતીની દવાઓમાં પણ દુકાનદારોને નુકસાન છે. ખાણીપીણીની અનેક લારીઓમાં ખાદ્ય સામગ્રી બગડી ગઈ. દુકાનદારોને લાખોનું નુકસાન થતાં સરકાર પાસે સહાયની ગુહાર. સુઈગામ પંથકમાં હવે ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત. બનાસકાંઠાના સરહદીય વિસ્તારોમાં સતત નવમા દિવસે પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. વાવના માડકામાં હજુ પણ ગામની ચારે કોર પાણી વહેતા જોવા મળ્યા. વાવના માડકા ગામના ડ્રોન વિડીયો સામે આવ્યા. ચારે તરફ માત્ર તબાહી જ તબાહી જોવા મળી. લોકોને પારાવાર નુકસાન થયું. લોકો રાહ જોઈ રહ્યા છે કે જલ્દી પાણી ઓસરે અને જનજીવન સામાન્ય બને. બનાસકાંઠાના થરાદમાં પણ ભારે પવન અને વરસાદથી ખૂબ નુકસાન. થરાદ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવનને કારણે દાડમના છોડને નુકસાન. ચાણદી ગામના ખેડૂતોને બાગાયતી પાક બરબાદ થયો. રાત દિવસ મહેનત કરી દાડમના છોડને મોટો કર્યો અને દાડમ આવતાની સાથે ભારે પવનને કારણે નુકસાન થયું. દાડમના છોડ અને ફળ જમીનદોસ્ત થતા ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરી વળતર આપવાની માંગ કરી. જિલ્લાના સરહદી વિસ્તારમાં અનેક ખેડૂતોને ભારે પવન અને વરસાદને કારણે નુકસાન થયું. બનાસકાંઠાના પૂર પીડિતોની સહાય માટે પહોંચ્યા સાંસદ મયંક નાયક અને મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની કીટનું વિતરણ કરવા ટ્રેક્ટરની મદદથી વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારમાં પહોંચ્યા. પાટણના સાંતલપુરમાં પણ અસરગ્રસ્તોના હાલ પૂછ્યા. તેમની સાથે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિતના કાર્યકર્તાઓ પણ સેવા કાર્યમાં જોડાયા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમ 90% ભરાયો. ડેમ ભરાતા રેડ સિગ્નલ જાહેર કરાયું. ડેમનું રૂલ લેવલ 601.90 ફૂટ, જ્યારે હાલનું લેવલ 600.55 ફૂટ. ડેમમાં 1808 ક્યુસેક પાણીની આવક. જો કે હાલ પાણી છોડવામાં નથી આવી રહ્યું. બનાસ નદી કાંઠા તથા નીચાણવાળા વિસ્તારના નાગરિકોને તકેદારી રાખવા માટે તાકીદ કરાઈ.